GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ શહેરના આજી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રીઝ કે જેમાં ચારસોથી પાંચસો કર્મચારીઓ છેલ્લા વીસથી પચીસ વર્ષથી કામ કરી રહ્યા હતા, પરંતુ મેનેજમેન્ટ સાથે વિવાદને કારણે કર્મચારીઓને છેલ્લા ચૌદ માસ કરતાં વધુ સમયથી ફેક્ટરીના માલિકોએ પગાર ચૂકવ્યો ન હતો. આથી કર્મચારીઓ છેલ્લા દોઢેક વર્ષથી કોઈને કોઈ રીતે ન્યાય માટે આંદોલન કરી રહ્યા હતા. અન્યાયનો ભોગ બનેલા કર્મચારીઓએ ફેક્ટરીના માલિકોના ઘર સામે પણ ધરણા અને ઉપવાસ આંદોલન કર્યા. આ ઉપરાંત ફેક્ટરી ખાતે પણ છાવણી નાખી ઉપવાસ આંદોલન કર્યું હતું. આમ છતાં અમૂલ ઇન્ડસ્ટ્રીઝના માલિકો દ્વારા પગાર ચૂકવવામાં આવ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અમૂલ ઇન્ડસ્ટ્રીઝના પરેશ જીવાભાઈ ચાવડા નામના કર્મચારી અગાઉ જણાવ્યું હતું કે અમૂલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા વીસથી પચીસ વર્ષથી કર્મચારીઓ કામ કરે છે, જ્યાં ઇન્ડસ્ટ્રીઝના માલિકો વચ્ચે ચાલી રહેલા આંતરિક વિવાદને કારણે કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીઝના માલિકો કર્મચારીઓને કંપનીમાં બોલાવી અંદર પૂરી રાખે છે તેમજ માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેને કારણે કર્મચારીઓને ના છૂટકે રાજીનામા આપીને જતું રહેવું પડે છે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. રાજકોટની આજી જીઆઈડીસીમાં આવેલ અને કર્મચારીઓને ચૌદ ચૌદ માસથી પગારની ચૂકવણી નહીં કરનાર અમૂલ ઇન્ડસ્ટ્રીઝને આજે લેબર કોર્ટના હુકમના પગલે અને જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ.